નમસ્કાર દોસ્તો, આપણા જુનાગઢના વંથલીના ટીકર ગામેથી હૃદયદ્રાવક દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એક આર્મીના જવાન છે જેણે ત્રણ જિંદગી બચાવવા માટે પાણીમાં છલાંગ લગાવી હતી. આ ત્રણ લોકો છે તેનો તો જીવ બચી જાય છે, પરંતુ આ આર્મીના જવાન છે તે ઊંડા પાણીની અંદર ગરકાવ થયા હતા અને ત્યારબાદ તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. 18 કલાક બાદ આખરે તેનો પાર્થિવ દેહ છે તે આ પાણીની અંદરથી મળી આવે છે અને ત્યાં કાળો કલ્પાત મચી જાય છે. આખરે આ આર્મી જવાન એ કોણ લોકો હતા જેને બચાવવા માટે ગયા હતા, તેની સાથે શું થયું હતું અને જ્યારે તેનો પાર્થિવ દેહને બહાર કાઢવામાં આવે છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પર લોકો છે તે તેને અંતિમ વિદાય આપવા માટે આવે છે. તો આવા સમગ્ર મુદ્દે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. જુનાગઢ જિલ્લો અને આ જુનાગઢ જિલ્લાનું ટીકર ગામ છે. આ વંથલી તાલુકાની નજીકનું ગામ છે, ત્યાંથી ઓજત નદી છે તે ગામ નજીકથી પસાર થાય છે. અહીંયાના એક આર્મી જવાન છે ભરતભાઈ ભેટારિયા નામના આ યુવાન છે જે છેલ્લા 16 વર્ષથી દેશની સેવા કરતા હતા, દેશના સીમાડાની સુરક્ષા કરતા હતા, લેહ અને લદ્દાખમાં તે ફરજ બજાવતા હતા. પરંતુ છેલ્લા એક મહિનાથી ભરતભાઈ છે તેને આર્મીમાંથી છુટ્ટી મળે છે, મતલબ કે રજા મળે છે અને આ રજા ગુજારવા માટે, આ રજા વિતાવવા માટે, પોતાના પરિવારની સાથે રહેવા માટે ભરતભાઈ છે તે ટીકર ગામ પહોંચે છે. એક મહિનાથી તે અહીંયા પર હતા પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે. પરંતુ હાલ દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે તે આપણા સૌરાષ્ટ્રની અંદર પહોંચી રહ્યા છે અને આવું જ કંઈક બન્યું છે ટીકર ગામની અંદર. 22 તારીખની એ બપોર હતી, મતલબ કે એક દિવસ પહેલા, જ્યાં આ ગામની નજીક એક ઓજત નદી પસાર થાય છે. આ નદીમાં ત્રણ લોકો નાહવા પડ્યા હતા તેવું હાલ મીડિયા રિપોર્ટના આધારે જાણવા મળે છે. એવું પણ જાણવા મળે છે કે આ ત્રણ લોકો છે તે આ ટીકર ગામના જ હતા. શાયદ ભરતભાઈ ભેટારિયા છે તેના દોસ્ત હોઈ શકે છે અથવા તો તેના ઓળખીતા હોઈ શકે છે. એ કન્ફર્મ નથી થયું કે આ ત્રણ લોકોમાં કોણ કોણ હતું, એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું. પરંતુ આ ત્રણ લોકો છે ત્યાં નદીની અંદર નહાતા હોય છે તેવી વાત સામે આવી છે. એ ત્રણેય લોકો છે જે નદીની અંદર અચાનક ડૂબવા લાગ્યા હતા. સામાન્ય રીતે ગામની નજીક નદી હોય તો ગામના યુવાનોને ખબર હોય કે નદી ક્યાં ઊંડી છે અને ક્યાં મુશ્કેલી છે, પરંતુ આ ત્રણેય લોકો છે તે અચાનક ડૂબવા લાગે છે, જેની જાણ ભરતભાઈને થાય છે અને તે આ ત્રણેયના જીવ બચાવવા માટે એ નદીની અંદર કૂદી પડે છે. આ યુવાનોને તે હેમખેમ નદીની બહાર કાઢે છે, તેનો જીવ છે તે બચી જાય છે, પરંતુ ખુદ ભરતભાઈ ભેટારિયા છે તે આ નદીના પાણીની અંદર ગરકાવ થવા લાગે છે. તે નદીના પાણીમાં લાપતા બને છે અને ત્યારબાદ ત્યાં ચિંતાનું મોજું છે તે ગામની અંદર, આ સમગ્ર વિસ્તારની અંદર ફરી વળે છે. આખરે ફાયર વિભાગને જાણ કરવામાં આવે છે. ફાયર વિભાગની ટીમો જે સ્થાનિક છે તે અહીંયા પર પાણીની અંદર તેની શોધખોળ છે તે શરૂ કરે છે. પરંતુ સાંજનો સમય હતો અને રાત્રિ હતી, જેના કારણે અહીંયા પર રેસ્ક્યુ કરવામાં પણ ભારે અડચણ હતી. અંધારાની અંદર ભરતભાઈ ભેટારિયાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ 18 કલાકનો સમય વીત્યા બાદ ભરતભાઈ ભેટારિયા છે, આજે આર્મીના આપણા જવાન છે, તેનો મૃતદેહ છે તે આ નદીમાંથી મળી આવે છે. ત્યાં આખું ગામ હોય છે, ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકોનો જમાવડો હોય છે. એ ડેડ બોડીને બહાર કાઢવામાં આવે છે અને ત્યાં કાળો કલ્પાત મચી જાય છે. ત્યારબાદ તેની અંતિમ યાત્રા છે ત્યાં ગામથી નીકળે છે, પોતાના ઘરથી નીકળે છે. હજારોની સંખ્યામાં અહીંયા પર લોકો છે તેને અલવિદા કહેવા માટે આવે છે, તેના સન્માનમાં આવે છે. લશ્કરના જવાનો આવે છે, તેને ગાર્ડ ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવે છે. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને સાથે સાથે અહીંના સભ્ય છે અરવિંદભાઈ લાડાણી, તે પણ અહીંયા પર તેને અંતિમ વિદાય આપવા માટે પહોંચે છે. પોલીસ ઓફિસરો પણ પહોંચે છે. ભરતભાઈના પત્નીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એવું મનાય છે કે આ બેન છે તેના પત્ની છે અને તે પોતાના પતિ જેના લગભગ 5-6 વર્ષ પહેલાં જ લગ્ન થયા હતા અને તેનું સુહાગ છે તે કંઈક આ રીતે ઉજળી ગયું છે. એના ભરતભાઈને એક દીકરો છે એવું મનાય છે, 4 વર્ષની દીકરી છે ને 1 વર્ષનો દીકરો હોવાનું મનાય છે. બંને બાળકોએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. ભારે હૈયે તેને પરિવારે, ગામજનોએ અને હજારો લોકોએ તેને વિદાય આપી છે અને નારા લાગ્યા છે કે શહીદ વીર ભરતભાઈ અમર રહો. દોસ્તો, સામાન્ય રીતે આર્મીના જવાનો છે તે દેશના સીમાડા ઉપર રક્ષા કરતા અનેક વખત એવી ઘટનાઓ બને છે કે તે શહીદ થાય છે, પરંતુ ભરતભાઈ છે તે 16 વર્ષ ફરજ બજાવ્યા બાદ પોતાના વતન પહોંચ્યા હતા. એક ક્ષણ માટે તે પોતાના પરિવારની સાથે રહી શકે, પોતાના ગામમાં થોડો સમય વિતાવી શકે જ્યાં બાળપણ ગુજાર્યું છે. પરંતુ આ દુઃખદ ઘટના છે તે વંથલીના ટીકર ગામે બની છે અને ગઈકાલે તેની અંતિમ વિદાય રાખવામાં આવી. અમે ભગવાન સોમનાથ મહાદેવને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે શહીદ વીર ભરતભાઈ ભેટારિયાના આત્માને ઈશ્વર શાંતિ આપે. આ આર્મી જવાનના માનમાં એક જય હિન્દની કમેન્ટ જરૂરથી કરજો. ધન્યવાદ.